ઓમ શાંતિ. 26/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શિક્ષક વિદેહી છે એટલે યાદ કરવાની મહેનત કરવાની છે. યાદ કરતા કરતા જ્યારે પરીક્ષા પૂરી થશે ત્યારે ઘરે ચાલ્યા જશો. પ્રશ્ન છે, બાળકોને યાદમાં રહેવાની મહેનત કરવાની છે, ક્યાં ધોખા એટલે કે અંધવિશ્વાસમાં ક્યારેય નથી આવવાનું? ઉત્તર છે, આત્માને સાક્ષાત્કાર થયો, ઝિલમિલ જોઈ, આનાથી કોઈ ફાયદો નથી. એવું નથી કે સાક્ષાત્કારથી બાબાની દ્રષ્ટિ પડવાથી કોઈ પાપ કપાઈ જશે અથવા મુક્તિ મળી જશે. ના, આ તો વધારે જ ધોખામાં રહી જશો. યાદની મહેનત કરો, મહેનતથી જ કર્માતીત અવસ્થા થશે. એવું નથી બાબા દ્રષ્ટિ આપશે તો તમે પાવન બની જશો. મહેનત કરવાની છે. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે, ભણાવે છે, યોગ શીખવાડે છે. યોગ કોઈ મોટી વાત નથી. જેવી રીતે બાળકો ભણે છે તો યોગ જરૂર ટીચર સાથે રહે છે કે અમને ફલાણા ટીચર ભણાવે છે. આપ સમાન બનાવવા માટે મુખ્ય લક્ષ્ય તો રહે છે. સમજે છે કે ફલાણો દરજ્જો એટલે કે ડિગ્રી ભણી રહ્યા છીએ. એમાં ટીચર કહેતા નથી કે મારી સાથે યોગ લગાવો. ઓટોમેટિકલી ભણાવવા વાળાની સાથે યોગ રહે છે. આખો દિવસ તો નથી ભણાવતા, તે જન્મ જન્માંતર તો ભણતા આવ્યા છે. પ્રેક્ટિસ થઈ જાય છે. અહીં તો તમારી બિલકુલ નવી પ્રેક્ટિસ છે. આ દેહધારી ટીચર નથી, આ છે વિદેહી ટીચર, જે દર 5000 વર્ષ પછી તમને મળે છે. પોતે કહે છે કે હું તમારો દેહધારી ટીચર નથી.
એટલે એ યાદ રહેતી નથી. પોતાને આત્મા સમજવું પડે કે અમને પરમ પિતા પરમાત્મા ટીચર ભણાવી રહ્યા છે. ટીચરને યાદ જરૂર કરવાના છે જ્યાં સુધી પરીક્ષા પાસ થાય. યાદ કરતા કરતા પરીક્ષા પાસ થઈ જશો, પછી ચાલ્યા જશો ઘરે. પરીક્ષા પૂરી થઈ થતાં જ ડ્રામા પૂરો થઈ જાય છે. પછી આ બાળકોને ખબર છે કે અમારી આત્મામાં પાર્ટ ભરેલો છે 84 જન્મોનો, જે અમારે ભજવવાનો છે. આ પણ હવે ખબર છે. આગળ જતા ત્યાં આ યાદ નહીં રહેશે. અહીં તમને બધું જ્ઞાન મળે છે. ટીચર જ બેસી જ્ઞાન બાળકોને સમજાવે છે, જે સમજતા રહેવાનું છે અને યાદમાં પણ જરૂર રહેવાનું છે. ઘડી ઘડી બાપ કહે છે, મન મના ભવ. મન મના ભવનો અર્થ પણ છે. બાળકો સમજે છે, શબ્દ રાઈટ છે. બાપ પોતે કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. એમાં સમય તો લાગે છે. પોતાની તપાસ કરવાની છે. જેવી રીતે ભણતરમાં બીજા વિષયો હોય છે, હિસ્ટ્રી, હિસાબ કિતાબ વગેરે. સ્ટુડન્ટ સમજે છે અમે ક્યાં સુધી પાસ થઈશું. તમારા બાળકોની બુદ્ધિમાં છે કે અમે આટલા આટલા માર્ક્સથી પાસ થઈશું. પોતાને જોવું જોઈએ કે અમે બાબાને ભૂલી તો નથી જતા. ઘણા લખે છે, બાબા માયા ઘડી ઘડી ભૂલાવી દે છે. ઘણા માયાના તોફાન આવે છે, વિકલ્પ આવે છે. ન સમજવાને કારણે લખે છે, બાબા આમાં પાપ તો નથી લાગતું? એવા એવા સંકલ્પ વિકલ્પ આવે છે, જોવાથી વિચાર આવે છે આ કરીએ, એમાં પાપ તો નથી લાગતું? બાબા કહે છે, ના, પાપ ત્યારે થશે જ્યારે કર્મેન્દ્રિયોથી વિકર્મ કરશો. બાબા વારંવાર સમજાવે છે, બાળકોને જ્ઞાન તો છે, આ પણ જાણે છે કે વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સ્વદર્શન ચક્ર કેમ દેખાડ્યું છે. દેખાડે છે અકાસુર બકાસુરને માર્યા. હવે મારવાની તો વાત જ નથી, આ તો પોતાના પાપ કાપવાની વાત છે. શિવબાબાને પણ કહેશે, શિવબાબાને પણ કહેશો ને સ્વદર્શન ચક્રધારી, એમને આખા ચક્રનું જ્ઞાન છે. આત્માને બાપ પાસેથી જ્ઞાન થયું છે. આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે? સ્વદર્શન ચક્ર ધારણ કરી પોતાના પાપોને ભસ્મ કરવાના છે. જ્ઞાનને ધારણ કરી બાપને યાદ કરો. બાપને યાદ કરવાથી જ વિકર્મ વિનાશ થાય છે. દરેકને પોતાના માટે મહેનત કરવી પડે છે. એવું નથી કે બાબા દ્રષ્ટિ આપશે કે એમના પાપ કપાઈ જાય. બાપ બેસી આ ધંધો નથી કરતા. આમ તો સર્વને જોશે જ. જોવાથી કે જ્ઞાન આપવાથી વિકર્મ વિનાશ નહીં થાય. બાપ તો રસ્તો બતાવે છે, આમ આમ કરો તો વિકર્મ વિનાશ થશે. શ્રીમત આપે છે. અચ્છા, સમજો બાપ આવે છે, આત્મા સમજીને જુએ છે. એવું નથી કે એનાથી આપણા પાપ કપાઈ જશે. ના, પાપ કપાય છે પોતાની મહેનતથી. એવી રીતે બાપ બેસ્યા કરે તો આ તો એક ધંધો થઈ જાય. બાપ સમજાવે છે આવી આવી રીતે તમે પોતાના બાપને યાદ કરો. બાપ છે જ શ્રીમત આપવાવાળા. મહેનત તો પોતાને કરવાની છે. ઘણા સમજે છે કે ફલાણા સાધુ સંન્યાસીની દ્રષ્ટિ જ બસ છે. કૃપા આશીર્વાદ લેતા લેતા ઉતરતા જ રહે છે. તે શું કૃપા કરશે? તે તો પોતાના બ્રહ્મ તત્વને જ યાદ કરશે. બાપ તો સાફ સ્પષ્ટ રસ્તો બતાવે છે, આમ આમ કરો. ગાય પણ છે, નિર્વસ્ત્ર આવ્યા હતા, નિર્વસ્ત્ર જવાનું છે. આ પણ ગાયન આ સમયનું છે. બાપના વર્ષંસ પછી ભક્તિમાં કામ આવે છે. હવે બાપ કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે.
બાપ તો શ્રીમત આપે છે. આ પણ ડ્રામામાં એમનો પાર્ટ છે. આને જ મદદ કહો. ડ્રામા અનુસાર શ્રીમત ગવાય છે. બાપે મત આપવાની છે. કહે છે પોતાને આત્મા સમજો. એવું નથી મદદ આપી કર્માતીત અવસ્થામાં લઈ જશે. ના, સમય લાગે છે, ઘણી મહેનત કરવી પડે છે. પોતાને આત્મા સમજવાનો ઘણો જ સારો અભ્યાસ કરવાનો છે. હકીકતમાં માતાઓને ખૂબ સમય મળે છે, પુરુષોને ધંધાની યાદ રહે છે. આ બાળકોએ બાપને યાદ કરતા કરતા લોટરી લેવાની છે, જેનાથી બધી જંક નીકળી જાય. મહેસૂસ થાય છે ફલાણા સારા પુરુષાર્થી છે, ચાર્ટ રાખે છે. જેવી રીતે ભક્તિમાં 2-3 કલાક પણ બેસી જાય છે. વાનપ્રસ્થી ગુરુ વગેરે ઘણા કરે છે, પરંતુ એમને પણ એટલા યાદ નથી કરતા જેટલા દેવતાઓને યાદ કરે છે. હકીકતમાં દેવતાઓને યાદ કરવાના નથી હોતા, ન દેવતાઓ ક્યારેય શીખવાડે છે. આ બાળકો માટે કોઈ નવી વાત નથી, એ ન લાખો વર્ષની વાત છે. બાપ તો આવે જ ત્યારે છે જ્યારે સ્થાપના અને વિનાશનું કર્મ થાય છે, કાર્ય થાય છે. બાળકો જાણે છે કે આ વિનાશ તો કલ્પ કલ્પ થાય છે. કલ્પ પહેલા પણ થયો હતો, તમે લખતા પણ રહો છો. 5000 વર્ષ પહેલા પણ આ થયું હતું. બાપ પોતાની સાથે મળવાનો જ રસ્તો બતાવે છે. આ કોઈ નવી વાત નથી. બાપ કહે છે હું કલ્પ કલ્પ આવીને રસ્તો બતાવું છું. આ બાળકોને ખબર છે કે આ અમારા રાજ્યની સ્થાપના થઈ રહી છે, જે દેવતાઓની પૂજા કરે છે એમનું રાજ્ય ફરી સ્થાપન થઈ રહ્યું છે. 5000 વર્ષનું ચક્ર છે જે ફરતું જ રહે છે. મનુષ્ય વાયરા થઈ જાય છે, એમનું રાજ્ય ફરી સ્થાપન થઈ રહ્યું છે.
માયાની મત પર બધા ચાલી રહ્યા છે. રાવણને કેમ બાળે છે? અર્થ કંઈ નથી જાણતા. તમારું નામ જ છે સ્વદર્શન ચક્રધારી. મુખ્ય લક્ષ્ય આ ઊભું છે. જે બાબામાં જ્ઞાન છે તે આત્માઓને આપ્યું. જ્યારે ડ્રામાનું ચક્ર પૂરું થાય છે ત્યારે જ બાપ આવીને જ્ઞાન આપે છે. બાપ જ આવીને કર્મ શીખવાડે છે. પછી વામ માર્ગમાં જવાથી જ રાત શરૂ થઈ જાય છે. પછી આપણે નીચે ઉતરતા જ આવીએ છીએ. સુખ ઓછું થતું જાય છે. તમારી બુદ્ધિમાં જેમનું તેમ આખું ચક્ર જેવી રીતે બાપની બુદ્ધિમાં છે. બાકી તમારે પાવન બનવા માટે મહેનત કરવી પડે છે. બોલાવે પણ એટલે છે કે બાબા અમને પતિતોને આવીને પાવન બનાવો. પછી જ્ઞાન પણ જોઈએ. મનુષ્યથી દેવતા બનવાનું છે. બાપ આવે છે બાળકોને રાજયોગ શીખવાડવા. બીજા કોઈને શીખવાડવા આવશે પણ નહીં. પતિત પાવન બાપને બોલાવે છે, બાબા અમને આવીને પાવન બનાવો. હમણાં તમે પુણ્ય આત્મા બની રહ્યા છો. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી ફરી રિપીટ થઈ રહી છે. કેટલી ગુહ્ય વાત છે. મનુષ્ય ન આત્માને ન પરમાત્માને જાણે છે. આત્મા જે છે, જેવો છે, એમનો પાર્ટ છે તે બાપ જ બતાવે છે. વંડર છે ને? નાના નાના આત્મામાં શું શું પાર્ટ ભરેલો છે. સાંભળતા જ રોમાંચ ઊભા થઈ જાય છે. કોઈને આત્માનો સાક્ષાત્કાર થાય છે, આત્માઓની ઝિલમિલ દેખાય છે, પરંતુ એનાથી ફાયદો જ શું? અહીં તો યોગ લગાવવાનો છે. મનુષ્ય સમજે છે સાક્ષાત્કાર થયો, મુક્તિ મેળવી, પાપ ભસ્મ થઈ ગયા. આ તો વધારે જ ધોખામાં એટલે કે અંધવિશ્વાસમાં રહી જાય છે. બાપ તો દરેક વાત સમજાવતા રહે છે. કહે છે તમને ગુહ્ય વાતો સંભળાવું છું. તમારી બુદ્ધિમાં આખા ચક્રનું જ્ઞાન છે. બસ બાબાને, ચક્રને યાદ કરવાના છે. ટીચરને પણ યાદ કરવાના છે.
જ્ઞાનને પણ યાદ કરવાનું છે. યાદ કરતા કરતા ડ્રામા અનુસાર કર્માતીત અવસ્થાને મેળવી લેશો. જેવી રીતે નિર્વસ્ત્ર આવ્યા તેવી રીતે જવાનું છે. તમે દૈવી સંસ્કાર લઈ જાઓ છો, ત્યાં કોઈ જ્ઞાન નથી. આને કહેવાય છે સહજ યાદ. યોગ અક્ષરથી મનુષ્ય મૂંઝાય છે, તે છે હઠયોગી. સહજ યોગ તો બાપ શીખવાડે છે. પહેલા સાંભળતા હતા, ગીતાના ભગવાને સહજ રાજયોગ શીખવાડ્યો હતો, પરંતુ એમને જાણતા નહોતા. 100% મિસઅન્ડરસ્ટેન્ડ, ગેરસમજ કરી દીધું, જેનાથી મનુષ્ય પતિત બની ગયા છે. અનેક મતો છે. જે ગ્રહસ્થ વ્યવહારમાં રહે છે એમની માટે જ આ ગીતા શાસ્ત્ર છે. તમે છો પ્રવૃત્તિ માર્ગવાળા. પહેલા તમારો પવિત્ર પ્રવૃત્તિ માર્ગ હતો, હવે અપવિત્ર બની ગયો છે. હવે ફરી પવિત્ર બનવાનું છે. બાપ તો એવર પ્યોર છે, તે આવે જ છે શ્રીમત આપવા. બાપ કહે છે આ સમયે તમે બધા તમો પ્રધાન બની ગયા છો. પહેલા સતો પ્રધાન હતા, જેવી રીતે આપણે પણ પહેલા સતો પ્રધાન હતા, પછી તમો પ્રધાન બન્યા. જે પણ આવે છે, પોપ, પાદરી વગેરે પહેલા સતો પ્રધાન હોય છે, પછી એડિશન થતા થતા આખું ઝાડ તમો પ્રધાન થઈ જાય છે. હમણાં જે જર્જરીભૂત અવસ્થામાં છે, તમે બાળકો સમજો છો, અમે જ સતો પ્રધાન હતા, પછી નંબરવાર તમો પ્રધાન બનીએ છીએ. ફરી સતો પ્રધાન બનવાનું છે. નંબરવાર બનતા જશો. ડ્રામા અનુસાર ડિટેલ તો ઘણી છે. જેવી રીતે બીજ છે, એને ખબર છે કેવી રીતે ઝાડ નીકળે છે. આ મનુષ્ય સૃષ્ટિ ઝાડના રહસ્ય બાપ જ બતાવે છે. બાગવાન પણ એ જ છે, જાણે છે અમારો બાગ કેટલો સારો હતો.
બાપને તો નોલેજ છે ને, કેટલો ફર્સ્ટ ક્લાસ ખુદાઈ બગીચો હતો, હમણાં તો શૈતાની બગીચો છે. શૈતાન કહેવાય છે રાવણ રાજ્યને. જ્યાં ત્યાં મારામારી લાગેલી છે. હમણાં બાકી જે એટોમિક બોમ્બ્સ રહેલા છે તે પણ તૈયારી કરી બેઠા છે. બધા સમજે છે આ કોઈ રાખવાની વસ્તુ નથી, એનાથી વિનાશ થવાનો છે જરૂર. જો વિનાશ ન થાય તો સતયુગ કેવી રીતે આવશે? આ તો બિલકુલ સ્પષ્ટ છે. ભલે દેખાડે છે મહાભારી મહાભારત લડાઈ લાગી, 5 પાંડવ બચ્યા, તે પણ ગળી મર્યા, પરંતુ રિઝલ્ટ કંઈ પણ નથી. આ પણ ડ્રામા બનેલો છે જે બાપ બેસી સમજાવે છે. ભારતને જ લૂંટ્યું, હવે ફરી રિટર્ન આપી રહ્યા છે, અંત સુધી આપતા રહેશે. આ પણ તમે જાણો છો, વિનાશમાં બધું જ ખલાસ થઈ જશે. જ્યારે આપણું રાજ્ય હતું તો બીજા કોઈનું રાજ્ય નહોતું. History must repeat. Bharat ફરી હેવન બનશે. લક્ષ્મી નારાયણનું રાજ્ય હશે, બીજા કોઈ ખંડનું ત્યાં નામ નથી. હવે છે કળિયુગનો અંત, પછી આ લક્ષ્મી નારાયણનું રાજ્ય આવશે. આપણે ફરી આ બનીએ છીએ. કહે છે હું આવ્યો છું રાજયોગ શીખવાડવા. કલ્પ કલ્પ અનેક વાર તમે માલિક બન્યા છો. આમની જ આખા વિશ્વમાં રાજધાની હતી. ઘણા અકલમંદ હતા, ત્યાં એમને વજીર વગેરેની સલાહ લેવાની જરૂર નથી. આ ડ્રામા બનેલો છે, ફરી રિપીટ થશે. શ્રી કૃષ્ણના મંદિરને કહે છે સુખધામ. શિવ બાબા આવીને સુખધામ સ્થાપન કરે છે. તે પોતે કહે છે ક્રાઇસ્ટથી 3000 વર્ષ પહેલા ભારત સ્વર્ગ હતું. પહેલા એક ધર્મ હતો, પછી બીજો ધર્મ આવ્યો. બાળકોને વંડર થવું જોઈએ, અમને બાદશાહી કેવી આપે છે? બાપ આવીને ભક્તિનું ફળ આપે છે. કેટલું સહજ છે, પરંતુ સમજશે તે જેમણે કલ્પ પહેલા સમજ્યું હશે. નંબરવાર પુરુષાર્થ અનુસાર. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સ્વદર્શન ચક્રને ધારણ કરી પોતાના પાપોને ભસ્મ કરવાના છે. સંભાળ કરો, કર્મેન્દ્રિયોથી કોઈ પણ પાપ કર્મ ન થાય. કર્માતીત બનવાની સ્વયં મહેનત કરો. બીજું છે, સાક્ષાત્કારની આશ નથી રાખવાની. સાક્ષાત્કાર કરવાથી મુક્તિ નથી મળતી. પાપ નથી કપાતા. સાક્ષાત્કારથી ફાયદો નથી. જંક નીકળશે બાપ અને નોલેજને યાદ કરવાથી. આજનું વરદાન, ચહેરા દ્વારા સર્વશ્રેષ્ઠ પ્રાપ્તિઓનો અનુભવ કરાવવાવાળા સર્વ પ્રાપ્તિ સંપન્ન ભવ. સંગમ યુગ પર આ બ્રાહ્મણ આત્માઓને વરદાન છે, સર્વ પ્રાપ્તિ સંપન્ન ભવ. આવી વરદાની આત્માને મહેનત નથી કરવી પડતી. બાળકો એમના ચહેરાની ચમક બતાવે છે કે એમણે કંઈક મેળવ્યું છે. આ પ્રાપ્તિ સ્વરૂપ આત્માઓ છે. કોઈ કોઈ બાળકોના ચહેરાને જોઈ લોકો કહે છે કે ઊંચી મંજિલ છે, એમણે ત્યાગ ઘણો ઊંચો કર્યો છે. ત્યાગ દેખાઈ આવે છે, પરંતુ ભાગ્ય નહીં. જ્યારે સર્વ પ્રાપ્તિઓના નશામાં રહી પોતાનું ભાગ્ય દેખાડો તો સહજ આકર્ષિત થઈને આવશે. સ્લોગન છે, જ્યાં ઉમંગ ઉત્સાહ અને એકમતનું સંગઠન છે ત્યાં સફળતા સમાયેલી છે. ઓમ શાંતિ.